ભાવનગર જિલ્લા કલેક્ટર તરીકે નવનિયુક્ત ડોક્ટર મનીષ કુમાર બંસલે આજરોજ હોદ્દાનો વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો હતો. ભાવનગર જિલ્લા કલેક્ટર તરીકે નિયુક્ત ડોક્ટર મનીષ કુમાર બંસલે હોદ્દાનો ચાર્જ સંભાળતા પૂર્વે રાજપરા ખોડિયાર મંદિરે દર્શન કર્યા હતા. ભાવનગર કલેક્ટર કચેરીના અધિકારીઓએ નવનિયુક્ત જિલ્લા કલેક્ટરને આવકાર્યા હતા. મીડિયા સાથેની વાતચીતમાં નવનિયુક્ત કલેક્ટરે તમામ લોકો માટે ભાવનગર કલેક્ટર કચેરીના દ્વાર ખુલ્લા છે તેમ આ તકે જણાવ્યું હતું.
આજે મંગળવારના શુભ દિવસે અને રાજપરામાં ખોડિયાર માતાના દર્શન કરીને હું અત્યારે ભાવનગર જિલ્લામાં કલેક્ટર અને જિલ્લા મજિસ્ટ્રેટ તરીકે ચાર્જ સંભાળ્યું છે. મારા જે ટીમ છે, રેવન્યુની ટીમ છે, પોલીસની ટીમ છે અને બાકી જેટલા પણ વિભાગ છે એની સાથે વાત કરીને જિલ્લામાં શું શું જરૂરિયાત છે એની ચર્ચા કરી કરવામાં આવશે. અને સાથે જિલ્લાના જેટલા પણ તમામ લોકો છે એને પણ મારી આ જ અપીલ છે કે કોઈ પણ તમારું જે કામ છે તો એના માટે મારા ઓફિસના દરવાજા તમારા માટે હંમેશા ખુલ્લા છે, તમે આવી શકો છો અને આપણે ભેગા મળીને, સાથે મળીને એ જે સૌરાષ્ટ્રનો એક ઐતિહાસિક જિલ્લો છે ભાવનગર, જેમાં જે પ્રજાવત્સલ રાજા કૃષ્ણ કુમારસિંહજીનો જે વારસો છે એને આગળ વધારવામાં હું સૌભાગ્ય માનું છું કે સરકાર મને નિમણૂક અહીં આપી છે અને જેટલા પણ મારા બેસ્ટ પ્રયાસ હશે જિલ્લા માટે આ હું કરીશ.